ભરૂચના સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટની બહેનોએ મનોદિવ્યાંગ બાળકોની શાળા કલરવની મુલાકાત લઈ બાળકો સાથે આનંદ પ્રમોદમાં સમય વિતાવ્યો હતો. આ પ્રસંગે બહેનોએ બાળકોને ચોકલેટ વહેંચી તેમની વચ્ચે ખુશીના પલ વહેંચ્યા અને નવી ઉર્જાનો સંચાર કર્યો હતો. કલરવ શાળાના મનોદિવ્યાંગ બાળકો આ વર્ષે રોશની પ્રોજેક્ટ અંતર્ગત દીપાવલી પર્વ માટે સુંદર અને આકર્ષક દીવડાઓ તૈયાર કરી રહ્યા છે. આ શાળામાં બાળકોને આત્મનિર્ભર બનાવવા માટે નાના નાના ગૃહ ઉદ્યોગની તાલીમ પણ આપવામાં આવે છે, જેથી તેઓ ભવિષ્યમાં પગભર બની શકે. સંસ્કૃતિ ટ્રસ્ટની બહેનોએ બાળકોની પ્રતિભા અને કર્તૃત્વ શક્તિને બિરદાવી તેઓએ બનાવેલા દીવડાઓ ખરીદી તેમના પ્રોત્સાહન માટે મહત્વપૂર્ણ સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક હેમા પટેલ, પ્રમુખ અંજલિ ડોગરા, પૂર્વ પ્રમુખ ભાવના સાવલિયા અને પ્રોજેક્ટ ચેરમેન કલ્પના દરજી ઉપસ્થિત રહ્યા હતા.
દિવેટ છે, એ બધી વસ્તુઓ એવી છે કે જે અમુક પર્ટિક્યુલર ગ્રુપના બાળકો બનાવે, તો એની જે ઇન્કમ છે તે દરેક બાળકના બેંક એકાઉન્ટમાં અમે આપતા હોઈએ છીએ કે જેથી બાળકને એમ થાય કે હું પણ કંઈક કરી શકું છું. આ સંસ્થા ચાલુ કરવાનો હેતુ એ હતો કે આ બાળકો ભલે બધાને એમ હોય કે કશું નથી કરી શકતા, પણ એ બધામાં પણ ક્ષમતા છુપાયેલી છે. એ ક્ષમતાને ઓળખીને બહાર લાવવાનું અને એ લોકોમાં કોન્ફિડન્સ ડેવલપ કરવાનો કે હું પણ કંઈક કરી શકું છું. એટલે મારું વોકેશનલ સેન્ટર છે એનો અમે બોર્ડ જ મારેલું છે કે હું પણ કરી શકું છું, I can do this. અને ભરૂચની અનેક સામાજિક સંસ્થાઓ, બહેનો વારંવાર અમારી સંસ્થાની મુલાકાત છે, લે છે, બાળકોએ બનાવેલી વસ્તુઓ ખરીદે છે અને બાળકોને પ્રોત્સાહિત કરે છે. તો એ સૌનો પણ હું અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને હેમાબેન અને એમની ટીમ તો વખતો વખત અમારી સંસ્થામાં આવતા હોય છે, બાળકો જોડે સારો સમય વિતાવે છે અને અનેક પ્રવૃત્તિઓમાં એમને સામેલ કરી એમને ઉત્સાહ વધારવામાં મદદ કરે છે. તો એમની ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર. અને અત્યારથી અપીલ કરું છું કે જો આપને આ દીવાઓ પસંદ આવ્યા હોય તો આપ કલરવ સ્કૂલની અવશ્ય મુલાકાત લો, ખરીદો અને બાળકોના ઉત્સાહમાં વધારો કરશો. આભાર.